સમાચાર ગાંધીનગરથી મળી રહ્યા છે, જ્યાં વહેલી સવારે જે BMW કારે અકસ્માત સર્જ્યો હતો એ કાર ચાલક આખરે ઝડપાઈ ગયો છે. ગાંધીનગરમાં BMW car વડે અકસ્માત કરનાર શખ્સ ઝડપાઈ ચૂક્યો છે, જેમાં એક વ્યક્તિનું મોત થયું હતું. અડાલજ પોલીસે આરોપી કાર ચાલકને ઝડપી લીધો છે, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. આરોપી મૂળ રાજકોટનો હોવાનું સામે આવ્યું છે. આ એ સીસીટીવી છે જેમાં એક્ટિવા ચાલકને ટક્કર મારવામાં આવી હતી. BMW car અને એક્ટિવા વચ્ચે અકસ્માત થયો હતો, જેમાં એક વ્યક્તિનું મોત થયું છે. અકસ્માતમાં એક્ટિવા ચાલકનું મોત થયું, જેના સીસીટીવી પણ સામે આવ્યા. હવે આ કાર ચાલકને પોલીસે ઝડપી લીધો છે. બીજી બાજુ આ મૂળ વ્યક્તિ રાજકોટનો હોવાની વિગતો, રાજકોટથી ગાંધીનગર પોતાના પરિવારના સભ્યોને મળવા આવ્યો હોવાની ચર્ચા. કાર ચાલક વત્સલ કારિયાની ધરપકડ કરી તપાસ હાથ ધરવામાં આવી છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા ગૌતમ, અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ગૌતમ, આ અકસ્માત કરનાર શખ્સ રાજકોટનો હોવાનું કહેવાઈ રહ્યું છે, તેનું બેકગ્રાઉન્ડ શું છે અને શું તે કોઈ નશામાં તો એવી કોઈ વિગત મળી છે?
જી ચોક્કસ, જે ગાંધીનગર ખની અંદર જે આ અકસ્માતની ઘટના સામે આવી છે કે જેમાં BMW છે તે પૂરપાટ ઝડપે આવી રહી હતી અને એક્ટિવા ચાલક છે તેનું આમાં મૃત્યુ થયું હોવાની ઘટના સામે આવી છે ને આ કાર ચાલક છે તે વત્સલ કારિયા નામનો રાજકોટનો વ્યક્તિ હોવાનું સામે આવ્યું છે અને હાલ પોલીસે તે પણ તેની ધરપકડ કરી અને કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટના કોઈ એક મોટા ટૂર્સ એન્ડ ટ્રાવેલર્સના જે વેપારી છે તેનો આ પુત્ર હોય તેવી હાલ પ્રાથમિક માહિતી છે તે સામે આવી છે અને જે આ વ્યક્તિ છે વત્સલ કારિયા તે તેના પરિવારને મળવા માટે ગાંધીનગર જતો હતો, તે દરમિયાન પૂરપાટ ઝડપે કાર ચલાવી અને અકસ્માત સર્જ્યું હોવાનું સામે આવી છે. બીજી બાજુ આ કાર ચાલક છે તે નશામાં હતો કે નહીં તેને લઈને પણ પોલીસે તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ. તો ગાંધીનગરનો આખો આ કેસ કે જેમાં હવે આ BMW car ચાલકને ઝડપી લેવામાં આવ્યો છે. અકસ્માતમાં એક્ટિવા ચાલકનું મોત થયું. આવા અનેક એવા નબીરાઓ છે જે રસ્તા પર ફરતા હોય છે અને નિર્દોષ લોકોનો ભોગ લેતા હોય છે. બેફામ પણે ગાડી હંકારવામાં આવતી હોય છે. ઘણા કિસ્સામાં નશામાં પણ ગાડી ચલાવવામાં આવતી હોય છે, એના કારણે જ આવો બનાવ બનતા હોય છે. કાર ચાલક વત્સલ કારિયા હવે ઝડપાઈ ગયો છે. હવે જોવાનું રહેશે પોલીસ તપાસમાં આગળ શું બહાર આવે છે. આ ઘણા બધા એવા તથ્ય જેવા હોય છે, વિસ્મય જેવા લોકો હોય છે કે જે રસ્તાને જાણે કે પોતાના બાપનો રસ્તો સમજતા હોય છે અને પછી આવી રીતે ગાડી હંકારતા હોય છે. મોંઘીદાટ ગાડી લઈને જાણે કે રસ્તા પર લોકોને રંજાડવા માટે નીકળી પડતા હોય છે. તેવામાં આવા નબીરાઓ સામે કડકમાં કડક કાર્યવાહી થાય તે પણ જરૂરી છે. આવા અનેક એવા કિસ્સા સામે આવ્યા જેમાં એ નિર્દોષ લોકોને એમને ખબર પણ નથી હોતી અને એમનો શું વાંક આમાં કે સામે ચાલીને આવે છે, પછી એમને ટક્કર મારીને ત્યાંથી ફરાર થઈ જાય છે. લોકોમાં ટ્રાફિક સેન્સ નથી, કેવી રીતે ગાડી ચલાવી તે પણ ખ્યાલ હોતો નથી. અને એની પાછળનું મૂળ કારણ એ છે કે આપણા ટ્રાફિકના નિયમો જ્યારે લાયસન્સ આપવામાં આવે છે ત્યારે યોગ્ય તપાસ કરવામાં નથી આવતી, એવી પદ્ધતિ જ નથી કે શું એ વ્યક્તિ એ ગાડી ચલાવવા લાયક છે ખરા? શું એ ગાડી ચલાવવા માટે એ નિયમોનું પાલન કરશે ખરા? શું એનામાં એ સમજણ છે કે રસ્તા પર કેવી રીતે ગાડી ચલાવવી? એ કશું જ તપાસ થતી નથી અને પછી અંતે આવા બનાવ બનતા હોય છે. અને કેટલાક કિસ્સામાં નબીરાઓને એમને ખબર હોય છે કે આપણી પાસે તો પૈસા છે, આપણે પૈસા ખવડાવી દઈશું, આપણા પિતાજી પાસે સારા પૈસા છે, ગમે તેમ કરીને બહાર નીકળી જઈશું, કેસ રફે દફે થઈ જશે. આ માનસિકતા પણ આવા કિસ્સા પાછળ જવાબદાર હોય છે.
આજરોજ વહેલી સવારે ઉવરસદ પાસે આવેલ TP9 સ્કીમમાં એક વાહન એક્સિડન્ટ થયું છે અને વાહન એક્સિડન્ટની અંદર એક સિનિયર સિટીઝન મુકુલરાજ મોહન નામના વ્યક્તિ છે, તેનું મૃત્યુ થયું છે. આ મુકુલરાજ મોહન છે એ લગભગ સવારે 7, 7:15 વાગે પોતાના ઘરેથી દૂધ લેવા માટે એક્ટિવા લઈને નીકળેલા અને એ વખતે એક બ્લેક કલરની BMW car આવતા એને ટક્કર મારતા ત્યાં સ્થળ ઉપર જ આ મુકુલરાજનું મૃત્યુ થયું છે. અને આ બાબતે BMW car અને જે કાર ચલાવતો હતો તે વત્સલ દીપકભાઈ કારિયા અને પકડી પાડેલ છે અને હાલ તપાસ ચાલુ છે. વત્સલ કારિયા છે તે મૂળ રાજકોટના વતની છે અને અત્યારે પોતાના સસરાના ઘરે આવેલા હતા અને એ વહેલી સવારે નીકળતા આ બનાવ બનેલ છે. હાલ ગાડીમાં કોઈ નંબર નથી અને 5 દિવસ પહેલાં જ આ BMW car ખરીદ કરેલ હોવાનું જાણવા મળેલ છે, જેથી હજી તેને RTO તરફથી નંબર મળેલ નથી.